ભાવનગર શહેરમાં આગામી 17 તારીખને બુધવારના રોજ રામનવમીની ઉજવણી થનાર છે, ત્યારે ભાવનગર શહેરમાં શોભાયાત્રાનું આયોજન કરવામાં આવે છે, જેને પગલે પોલીસ દ્વારા 2 દિવસ પૂર્વે શોભાયાત્રાના રૂટ ઉપર ચેકિંગ હાથ ધર્યું હતું. ભાવનગર શહેરના પરિમલ ચોક ખાતેથી રામનવમીની શોભાયાત્રાનું આયોજન કરવામાં આવે છે, ત્યારે ભાવનગરના ડીએસપી હર્ષદ પટેલ દ્વારા શોભાયાત્રાના રૂટ ઉપર ફૂટ પેટ્રોલિંગ હાથ ધર્યું હતું. જો કે આ દરમિયાન ડીવાયએસપી આર આર સિંઘલ અને પોલીસ અધિકારીઓ સાથે ડીએસપીએ નિરીક્ષણ કરીને ચર્ચાઓ કરી હતી.